મિત્રો, પપૈયાની વાડીમાં અત્યારે બીજો રાઉન્ડ પાવડર છાંટવાનું ચાલુ છે. કપડાં ધોવાનો જે પાવડર આવતો હોય મિત્રો, એ અત્યારે છાંટવાનું ચાલુ છે, કારણ કે મિલીબગ હજુ પણ કંટ્રોલ થયો નથી, થોડી માત્રામાં થયેલો છે મિત્રો. તો અત્યારે અમે છાંટી રહ્યા છીએ. અને બીજું મિત્રો એ જણાવવાનું, બસો લીટર પાણીની અંદર એક કિલો વોશિંગ પાવડર કપડાં ધોવાનો નાખીએ છીએ અને દસ શેમ્પૂની પડીકી. તો પૂરા વિડીયોમાં તમે બનેલા રહો. આ મારી પપૈયાની વાડી તમે અત્યારે જોઈ શકો છો અને પૂરો વિડીયો હવે કઈ રીતના છાંટીએ છીએ આપને હું બતાવું છું. વિડીયો જોતાં જોતાં પણ લાઈક કરી શકો છો મિત્રો. મિત્રો, આપ જોઈ રહ્યા છો પપૈયાની અંદર બીજો રાઉન્ડ મિલીબગ આવાથી મારી રહ્યા છીએ. અગાઉ પણ મેં વિડીયો બનાવેલો, તો તમે જોઈ શકો છો પૂરું પપૈયું વોશિંગ કરી નાખીએ છીએ. આ રીતના પૂરું પપૈયું આ નીતરતું તમે જોઈ શકો છો, વોશિંગ કરી નાખીએ છીએ. જે રીતના કાર વોશિંગ કરતા હોય એ રીતના તમે પણ અત્યારે જોઈ શકો છો. અને હાઈ પ્રેશરથી દવા મારી રહ્યા છીએ અમે. તો તમે પણ આ રીતના બીજો રાઉન્ડ લઈ શકો. ડોઝની વાત કરું તો ડિટર્જન્ટ પાવડર કપડાં ધોવાનો જે આવતો હોય કોઈ બી કંપનીનો, બસો લીટર પાણીમાં એક કિલો નાખી દેવાનો અને શેમ્પૂની દસ પડીકી નાખવાની. કોઈ બી કંપનીનો કપડાં ધોવાનો પાવડર કહી રહ્યો છું મિત્રો, જે વોશિંગ પાવડર યા ડિટર્જન્ટ પાવડર કહેતા હોય એ મારી દેવાનો. અને પ્રેશર પણ તમે જોઈ શકો છો, પૂરું વોશિંગ કરી નાખીએ છીએ, જેથી કરીને અંદર મિલીબગના અવશેષો પણ ના રહે અને પપૈયા સરસ મજાના થઈ જાય. તમે જોઈ શકો છો ચિંટુભાઈ અત્યારે છાંટી રહ્યા છે હાઈ પ્રેશરથી મિત્રો, પૂરો છોડ વોશિંગ થઈ જાય છે. આ રીતના તમે જોઈ શકો છો. તો વિડીયો જોતાં જોતાં પણ તમે લાઈક કરી શકો છો, શેર કરી શકો છો, બીજા ખેડૂત મિત્રોને પણ આવી કોઠા સૂઝવાળો મૂકી શકો છો. અને પૂરું પપૈયું આ રીતના વોશિંગ કરી નાખે છે, જેથી કરીને પેસ્ટિસાઇડની પણ જરૂર ના પડે, પપૈયા બગડે નહીં. અને પૂરું આ રીતના કપડાં ધોવાના પાવડરથી અમે એનું કરી રહ્યા છીએ વોશિંગ. તો તમે પણ આ રીતના કોઠા સૂઝથી કામ કરી શકો. હજુ તો મારી વાડીમાં ઘણા બધા પપૈયા લાગેલા છે, તો ટ્રીટમેન્ટ કરવી પણ જરૂરી છે. નજીકથી જોઈ શકો કેટલો બધો માલ લાગેલો છે, તો ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે. તો આ અમે એટલા માટે ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ રોગ આવે પહેલાં. અને આ રીતના પૂરું પ્રેશરથી વોશિંગ કરીએ છીએ. તો તમે પણ આ રીતના કરી શકો છો અને બીજા ખેડૂત મિત્રોને પણ મોકલી શકો છો. તો મને ફોન કરવાની પણ જરૂર નહીં પડે અને સરસ મજાનું રિઝલ્ટ આવશે, એ પણ તમારે ધ્યાનમાં લેવું. અને આ રીતના સરસ મજાનું આનું રિઝલ્ટ મળતું હોય છે. મિલીબગની અંદર બસો લીટર પાણીમાં એક કિલો ડિટર્જન્ટ પાવડર નાખી દો કપડાં ધોવાનો કોઈ બી કંપનીનો, અને દસ શેમ્પૂની પડીકી, એક કિલો પાવડર ઇનફ છે બસો લીટરમાં, એ પણ તમારે ધ્યાનમાં લેવું. અને એકદમ ધોઈ નાખવાના આ રીતના પાણીથી, એટલે એકદમ ક્લીન થઈ જશે અઠવાડિયાની અંદર અને સરસ મજાના પપૈયા થઈ જશે મિત્રો. કારણ કે હજુ તો ઘણો બધો માલ લાગેલો તમે જોઈ શકો છો, તો એની ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે મિત્રો, એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો, તમે આ પૂરો વિડીયો જોયો તો ખ્યાલ આવ્યો કે મિલીબગ પપૈયામાં આવે તો કોઈ પણ જાતના ખર્ચા વગર ખાલી કપડો ધોવાના પાવડરથી પણ કંટ્રોલ થઈ જાય છે. એક કિલો પાવડર બસો લીટરમાં જતો હોય છે, પંપથી છોટો તો ભાગ્યા કરી દેવાના બસો લીટર પાણીમાં એક કિલો, અને તમે જોઈ શકો છો. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરીશ, પણ બતાવવાનો ફરીથી આશય એવો છે કે પહેલી વખત મેં પાવડર છોટેલો તો કંટ્રોલ તો થઈ ગયેલો, પણ આ ફરીથી મિલીબગ આવ્યો છે, તો અત્યારે અમે છાંટી રહ્યા છીએ અને પૂરું વોશિંગ કરી નાખીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો. તો અહીંયા હું આ વિડીયો પૂર્ણ કરું છું મિત્રો, અને આ રીતના તમે પણ કરી શકો છો.